સ્વતંત્રતા દિવસના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત અગિયારમી વખત લાલ કિલ્લા પર તિરંગો ફરકાવશે. આમ કરીને પીએમ મોદી પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને પાછળ છોડી દેશે, જેમને સતત દસ વખત તિરંગો લહેરાવ્યો હતો. જો કે આ મામલે તેઓ પંડિત જવાહરલાલ નહેરુની પાછળ રહેશે, જેમને લાલ કિલ્લા પર સતત સત્તર વખત ધ્વજ ફરકાવ્યો હતો. પૂર્વ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ સત્તર વખત તિરંગો ફરકાવ્યો હતો, જ્યારે ઇન્દિરા ગાંધીએ સોળ વખત તિરંગો લહેરાવ્યો હતો. લાલ કિલ્લા પર ધ્વજ ફરકાવવાનો રેકોર્ડ પૂર્વ વડાપ્રધાન નહેરુના નામે છે. આ પછી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ લાલ કિલ્લા પર સોળ વખત ધ્વજ ફરકાવ્યો હતો. પૂર્વ વડાપ્રધાન નહેરુએ ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો ત્રેસઠ સુધી સતત ધ્વજ ફરકાવ્યો હતો. ઇન્દિરા ગાંધીએ ઓગણીસો છાસઠથી ઓગણીસો છોતેર અને ઓગણીસો એંશીથી ઓગણીસો ચોર્યાસી સુધી સતત લાલ કિલ્લા ઉપર ધ્વજ ફરકાવ્યો હતો અને રાષ્ટ્રને સંબોધિત કર્યું હતું. પૂર્વ પીએમ મનમોહન સિંહે બે હજાર ચારથી બે હજાર તેર સુધી સતત દસ વખત ધ્વજ ફરકાવ્યો હતો. આ વખતે લાલ કિલ્લા સંકુલમાં યોજાનાર સ્વતંત્રતા દિવસ પર અગિયાર કેટેગરીના અઢાર હજાર મહેમાનો આકર્ષણનું કેન્દ્ર બનશે. ખાસ વાત એ છે કે તેમાંથી ચાર હજાર ખાસ મહેમાનો મહિલાઓ, ખેડૂતો, યુવાનો અને ગરીબ વર્ગના હશે. જાતિ પરના રાજકીય મહાભારત વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ચાર વર્ગોને દેશની ચાર જાતિમાં સામેલ કર્યા હતા. તેની સાથે જ પેરિસ ઓલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને પણ આ સમારોહમાં આમંત્રિત કરવામાં આવ્યા છે.